અરે એના પૈસા ખાલી થઈ ગયા છે ઈશાન, કેમ થાય?
કોકની પાસે ઉધાર માંગવા પડશે.
માંગવા તો પડશે તો તારી પાસે કઈ પડ્યું?
મારી પાસે કાંઈ છે જ નહીં. એટલે આ બે કીડીએ લોહી પી ગયા.
પેલા ભાઈ બહુ કરી હતી. બીજા કોઈ ભાઈબંધ પાસે તારા?
ફોન જ નથી, કોને ફોન કરો એ તો મને કે. ફોન હોત તોય આપણે કોકને ફોન
આઈ છે, આઈ છે, હું કરું છું, શાંતિ રાખજો. ઓલા જેનીશ ના ફોન કરું.
પેલા કીડીઓનું કાર્ડ આપી ભાઈ.
તું બેસ ને ભાઈ, શાંતિ.
કાલથી પાવડર લઈને આવજે.
હલો, ક્યાં છો જેની? હા, અહીંયા કામ પડ્યું કરું, આવ ને અહીંયા. આપણે બેઠા હોય ત્યાં. હા હા, ફટાફટ આવજે, અર્જન્ટ કામ છે. એ હા, આવે છે.
1 hour later.
હા, આવ્યો જેની. આવ આવ બેઠ ભાઈ બેઠ.
આવ આવ આવ.
ચા પાણી મંગાવું?
પૈસા છે પેલા? બોલો, શું કામ? પૈસા છે?
વાત, પૈસા પછી આવી જાય.
હા તો બસ.
બોલો, શું કામ?
પૈસા જોતા છે આપણે.
પૈસા મારી પાસે નથી.
વ્યાજે કાક કોક પાસે હોય તો.
વ્યાજે છે ભાઈ, વ્યાજ બહુ મોંઘું છે.
ચિંતા હું કામ કરો, ભરવું કોને તારે કે મારે?
એમ થોડું તારે જ ભરવાનું, મારે થોડું ભરવાનું હોય ભાઈ.
તો પછી ફોન કરને એને.
ફોન નહીં, રૂબરૂ જ ફોનમાં કોન્ટેક્ટ ન થાય, રૂબરૂ જ થાય ફોન.
કન્યા ન હોય તો આપણે શું કરવાનું?
અહીંયા હોય જ તે મને બાકી ખબર હોય.
પાકું તો જો ને હું તારી પાસેથી લઈશ.
તો લે. હા, કાંઈ વાંધો નહીં.
સાંભળજે, પાકું ને?
સાંભળી લીધું.
કાંઈ વાંધો નહીં, હાલો. ક્યાં આગળ?
અહીંયા એની બહાર બેઠક છે આગળ, ત્યાં જાવી આપણે. અહીંયા જ બેઠો છે.
ડીપી તો નહીં નાખે ને આપણને?
ના ના, એમ તો હું બેઠો થોડો ટીપી નાખે કોઈ.
ઈ તો જીવતો છું.
હાલો, પૈસા ભાઈ, તું શાંતિથી બેઠજે, બરોબર? અલા ભાઈ, ક્યાં છે ઓલા લોકો?
હા, બેઠા જો અહીંયા.
કેટલું હાલવીને લાવ્યો આપણને, કેટલું?
કેમ છે મયુરભાઈ?
બસ મજામાં. તમને કેમ છે?
આમ ન હોય પણ
તમને આનંદ આનંદ.
આ લોકો વ્યાજે આપશે.
તો લે.
હા તો આપ. એ ભાઈ, આપણે બેવો.
બે જાઓ.
અહીંયા બેવો,
જનીશભાઈ, તમે આ બેસો.
અહીંયા બેવાનું.
તમને અહીંયા બેહવાનું, તમારે બેને નીચે બેહવાનું.
તમારે નીચે બેહો.
જોડા પણ બ્લોક લઈ લો, નાથી બેહવું હોય તો બ્લોક લઈ લ્યો.
ઈટડું લાવ તો ઓલું. ઈટડું લાવ, ઓલું ઈટડું લાવ.
બેહવા માટે મસ્તી મજાક.
બેવું છે, બેવું છે,
બેહવાનું છે, બેવાડો.
અમારા કારીગર બહુ મસ્ત છે, એટલે તને કહી દઉં ને.
બોલો, બેઠે બે.
શું જોઈએ?
પૈસા જો વ્યાજે.
કેટલા
કેટલા? 5,000.
પાકું છે? પાંચ જ જોઈએ, ઘટશે નહીં ને કાંઈ?
પાંચ જ છે. પાંચ થી એક રૂપિયો ઓછો નહીં ને વધારે.
હા તો કહી દો ભાઈ, ટકા કેટલા છે આપણે?
10% વધારે ન હોય કાંઈ.
કેટલા?
10% નો હોય મોટા ભાઈ,
10 જ હોય કાંઈ.
50% છે ભાવનગરમાં.
50%.
50% એટલે 5,000 સીધા મારે 10,000 દેવાના.
તો કાયદેસર ભાવનગરમાં જે હાલતું હોય એ જ તે લેવાનું, આપણે વધારે લેતા જ નથી.
હાલે.
તું કાક કેના ભાઈ?
4-5 માણસને પૂછી લેવાનું.
જો મયુરભાઈ, તમે મારા ખાતે કાંઈક ઓછું કરી દો.
25 આપજો, જાઓ.
10%.
10% લેવા હોય તો લ્યો, 25 એટલા ઓછા કરી દીધા તમને.
એ ભાઈ, આને કેને આને આપી દીધો.
છેલ્લા મેં વધારી દીધી 10.5.
આટી નહીં છે.
એ મોટા ભાઈ, આટવાની વાત નો
10 પોઈન્ટ એ ભાઈ, જવા દો ને, એ
નથી
કરતો.
જવા દો ને, એ જવા દો ને, જવા દો ને.
દેવા પૈસા, નથી દેવા.
હાલો, કાંઈ નહીં, 10% દીધા.
10%.
વ્યાજ ક્યારે પોગાડી દેવાનું?
5 તારીખ.
આજે કઈ તારીખ છે? ને તું એમ કે 5 તારીખ, આજે થઈ પહેલી તારીખ, તું એમ કે 5 તારીખે વ્યાજ પકડો,
આવતી 5 હોય ને, આ 5 થોડી હોય કે આજે તો લઈને જાવ.
તો વ્યાજ હું કેટલા કાપી લઉં?
નો હાલે ને?
ભાવનગરમાં રૂ લેવો હાલે,
એવું હાલે.
લેતા હોય તો વ્યાજ કાપી નાખું. કેમ છે જેનીશભાઈ?
હા તો એમ કરો, હા તો એમ કરો, એમ કરો, એમ કરો.
આપી દીધા, હાલો સમજી ગયો.
હા
આપી દીધા હતા ભાઈને. જા બોસ, પૈસા લેતો. તિજોરીમાંથી લાવજે, બીજેથી નો લાવતો ભાઈ, રાજા નો લાવતો.
ફટાફટ આવજે, અમારે મોડું થાય છે.
એ ભાઈ,
रुको जरा, सबर करो।
ચાવીથી તાળું ખોલે, પછી દરવાજો ખોલે, પછી પૈસા કાઢે, તમને આપે, વાર તો લાગે ને.
તિજોરી ખોલે, એમાંથી પૈસા કાઢે, તમને આપે તો વાર તો લાગે, વાર લાગશે પણ આવશે મજા.
આટલી બધી મજા.
અમારા પૈસા બધા
એ ફટાફટ આવ.
એ અવાજ નહીં સંભળાય ઘરમાં. અમે કાચના બાવડા નખાવેલા છીએ.
તોડી કાઢશું.
નથી ને બાબા.
તો 200 200 ની કાથી લાવ્યો? 500 500 દેવાના.
લાવો એ લાવો, ચા પાણીમાં કામ આવે. એટલે
9 ને 10, અલ્યા 5 થઈ ગયા.
10.
હાલ્યો, આ 5 ની નોટ આપી દો. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, એટલે ઉભો તો રહ્યો યાર, ભૂલી
આપણે ક્યાં દેવા તો ચિંતા.
ઊંચા જ મારવાનું.
ગયો. હા, વ્યાજ કેટલું થાય કાપવા દો પેલા. 500 કાપી લઉં છું અત્યારે, 300 રૂપિયા વધારે દઉં છું, બરોબર? અહીંયા દેવા દો. જો આ ભાઈ પૈસા નહીં દે ને એટલે
પેલા અહીંયા મને ઉભા રહ્યો પેલા. એ ભાઈ પૈસા તો
એ મોટા, શાંતિ રાખને ઘડીક તું.
તમારી પાસે વ્યાજ લેવામાં આવશે. વ્યાજ ને મૂડી તમારી પાસે વસૂલ કરીશ. તમને તો ખબર જ છે કે ભાવનગરમાં આપણે કેમ હાલે. આપી દો
આપણું કેમ હાલતું તો કેમ પાછો તમારું તૂટી ગયું. તું તો ભાઈ મારો સમય આવી ગયો એટલે
તો આવી જાજો હવે પેલી તારીખે.
બાકી આ હોનાના એકલામાં તો અમે બેવી, હોનાના એકલામાં તમે બેવી.
હે
હા એ અત્યારે અમારો સમય નબળો છે એટલે તો
માણાનું છે ખબર તો કેવું છે? 500 ની નોટ ઉપર બેઠો. હવે કાંઈ
અમે હોનાના એકલા ઉપર, હોનાના એકલા ક્યાં 500
હવે છે ને
એ તો એક જ પગ છે ને, બીજો પગ કાં મેકવા?
બીજા પગમાં, એક પગમાં તો 500 બહુ કાપી કાપી છે અમારે.
તમે 500 નોટ ઉપર બેઠા,
હવે તમે નીકળો, પેલી તારીખે છે ને હપ્તો પોકાડી દેજો, બરોબર? ટાઈમ સર.
બે નહીં, પાંચ આવે, પાંચ પાંચ
હવે જો અત્યારથી રોનો કાઢવા મળ્યો.
પાંચ જ તે.
પૈસા લાવો, પૈસા લાવો.
એ જવા દે, હાલે કાંઈ નહીં. જેનીશભાઈ વચમાં છે ને, એ ભાઈ જેનીશભાઈ વચમાં
હજી પાંચ દીધા હતા ભાઈ પણ
હા, હાથ કેવું પડે?
છે ને, જેનીશભાઈ વચમાં છે ને, રાવા દો, મસ્તી કરો માં.
હા, હાથ પડે.
5 તારીખ હાલો, 5 થી આગળ ન જવું જોઈએ, બરોબર? 5 તારીખે મને હપ્તો આપી દેજો. હાલો તમે નીકળો, તમે બે હાલો, તમે જાઓ.
તો એટલે ભાઈ હા એમ
હાલો જેનીશભાઈ,
નો જવું હોય તો શું છે પાછું?
એ નહીં નહીં નહીં, જવાનું નથી.
નો જવું હોય એટલે પાછું તમારે
5 તારીખે હપ્તો પોકાડી દેજો.
ભાઈ ભાઈ, નો આવે 5 તારીખે હપ્તો નો આપ્યો તો આપણા બધાના સંબંધમાં ગોદા લાગશે.
એ પૈસા નો આવે ને ભાઈ, તો વ્યાજે છું.
કાંઈ વાંધો નહીં, હાલો.
અને આમ
તને તો પેલા
આવજો.
અમારા માણસો થોડા ખાધલ પીધલ
અને મારું કરવા જાવ તને પેલા મારી.
હો ના.
મારી મારી તોડી નાખી.
5 તારીખે મળી જવા જો
હા, હારું, હાલો,
આવજો.
પૈસા.
આવજો.
અરે હે, બેજા.
અને કહી દે વાત થઈ જવું ભાઈ.
આવજો.
બેઠકમાં બેઠે પાછી.
એ બસ છે બા, આપણો માણસ એ બારે.
એ બેઠકમાં બેઠે.